બાઇક લઈને. હેલો.
હા, નમસ્તે સર.
હા, નમસ્તે.
હવે સાહેબ, મારો એક પ્રશ્ન તો સોલ્વ થઈ ગયો, પણ બધા ખેડૂત ભાઈઓને ખ્યાલ આવે એટલે હું તમને જણાવું છું.
હાજી, બોલો બોલો.
હવે મારે એક જમીન હતી, એમાં બાજુવાળાનું દબાણ હતું 7 ફૂટનું.
હમ હમ હમ.
હવે એટલે પછી સીધું તો આપણે કહેવાય નહીં, એટલે હું
હા. હમ હમ.
લેન્ડ રેકર્ડમાં સાદી અરજી દઈ આવ્યો.
હમ હમ. બરોબર છે.
સાદી અરજી દઈ આવ્યો એટલે 2-3 મહિને સર્વે મને ટપાલ મળી કે આ તારીખે તમારી જમીન માપણી કરવા આવીએ છીએ.
હમ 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 હમ. બરોબર છે.
એટલે હું મારા બધા પાડોશીને કહી આવ્યો કે ભાઈ જમીન માપવા આવે છે.
હમ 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 હમ.
તો અને આ યોગાનું યોગ જે શરીફ માપવા આવ્યો એ હું તમને કહું કે મારા બાજુવાળા ખેતરનું જે મારું દબાણ હતું એના હું તમને રિલેટિવ,
હાજર રહેવું. હમ હમ હમ. હા હા. બરોબર.
એટલે એને ખેતરમાં આપ્યું.
હા.
તો એ એના કુટુંબી મામા થતા હશે.
હમ હમ હમ.
મને કે ભાઈ કે આનું હું ટી પણ નથી લઈ આવ્યો. છેલ્લે એને મને એમ કીધું
હમ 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 હમ. બરોબર.
એ હા કે તમારે નીકળે છે પણ હું આનું ટી પણ નથી લઈ આવ્યો બાજુવાળાને.
હા હા હા, બરોબર છે.
હું કે એક તો સાહેબ સર્વેયરનો નિયમ છે કે તમે માપવા આવો એટલે બધા હું કહું કમ્પ્લીટ કરીને, હા, અને નકર હું કહું તમારે ગમે એ મેળ કરીને આવવો જોઈએ.
ડોક્યુમેન્ટ સાથે લાવવા જોઈએ. હમ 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 હમ.
એ કે આ કે ભૂલ થઈ જાય. એટલે પછી મેં એને કીધું કે એનું ટીપણ હું તમને આપું.
હા હા.
એટલે પછી એને 7 ફૂટ જમીન મારી નીકળતી હતી એ કાઢી.
બરોબર છે. બરોબર.
એટલે હવે કાઢી એટલે ઓલો ભાઈ કે હું આપું નહીં.
હમ હમ.
પછી મેં સર્વેયરને કીધું કે આ તમારા રિલેટિવ છે,
હા હા.
મહિનો 2 મહિના પછી હું તમારે મને માપણી સીટની નકલ દેવી જોઈએ, કોનું કેટલું દબાણ છે એ દર્શાવવું જોઈએ.
સાચી વાત છે, બરોબર છે. હા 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 હા, સાચી વાત છે.
મને કે આ બરોબર છે, કારણ કે પછી સર્વે વર્તી ગયો કે આ ભાઈ ખાધો જાય એમને, એને ખબર પડી ગઈ કે હવે આમાં આપણું કઈ લાંબુ હાલશે નહીં, બરોબર.
સાચી વાત. હા હા, બરોબર છે. હમ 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 હમ
પણ હું કહું હું કેસ કબાડા કરીને આ જમીન લઈ શકું,
હમ હમ હમ. બરોબર.
પણ હું કહું મને તકલીફ એક જ છે કે આ જમીન છે એ આ ભાઈના બાપુજીના નામે છે, એની ઉંમર 75 વર્ષની છે, એનો એક પગ મહાણમાં છે.
હમ હમ. બરોબર છે, બરોબર છે. અરે અરે, હા હા. બરોબર છે.
હવે હું કેસ કબાડા કરું એટલે સાહેબ મારે નામ એનું જ નાખવું પડે.
હા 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 હા, એને હેરાન થવું પડે.
હવે તો હું તમને કહું કે આપણે નાનપણથી હું તમને મકાઈના ડોડા, શેરડી, આ તે જે કાંઈ હું તમને કહું ભેગા ખાતા હોય અને અવરા અવરા મોટા ચા પીવી એ વાત બી ન કહેવાય.
હા હા હા, ભેગા ખાધા હોય. હા હા હા. હા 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 હા. બરોબર છે, બરોબર છે.
એટલે મેં સર્વેયરને કીધું કે ભાઈ હું 7 ફૂટ જમીન પણ ન જાતી કરી શકું અને આ ભાઈના બાપુજીના નામે હું કેસ ન કરી શકું, કારણ કે હું નાનપણથી એના હારે મોટો થયો છે.
હમ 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 હમ. હા હા.
હું તમને કહું મારા બાપુજીએ તમને મોટા કર્યા છે.
સાચી વાત છે, સાચી વાત છે. હમ
એટલે પછી સર્વેયરે કીધું કે મામા આ ભાઈ ગમે એમ કરીને જીતી જાહે એ 100%, તમારા પૈસા જાહે,
હમ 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 હમ
સંબંધ જાહે, એટલે હું કહું એ બરોબર છે. એટલે એ જ મિનિટે કે હાલો તો એ કે જ્યાં કઈ માપણે હું કહું તમે સાહેબ આવતો અહીંયા ખોલી દો, મારે જોવાય નથી આવું.
હમ હમ. હા હા હા, સાચી વાત, બરોબર છે.
આ તો સાહેબ એ હું તમને કહું કે અડધી કલાકમાં પ્રશ્ન સોલ્વ થઈ ગયો.
હા, પ્રશ્ન સોલ્વ થઈ ગયો.
પણ કેસ કબાડા કર્યા હોત તો પાછું માપવું, આ તે સંબંધ બગડે.
હા હા, તો જિંદગી સુધી લડ્યા રાખત. હા હા, સાચી વાત છે, સાચી વાત છે, સાચી.
એટલે ખેડૂત ભાઈ જો કદાચ બુદ્ધિથી નીકળે ને તો આ રીતનું ઓલું કરે.
હા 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 હા, એ સરળ સરળ રસ્તો કહેવાય, બુદ્ધિથી નીકળે સરળ રસ્તો કહેવાય.
હા, સરળ વસ્તુ. એટલે આ મારા જીવનની બનેલી ઘટના છે.
સાચી વાત છે. 100% આપણે ગ્રુપમાં મૂકીએ, બીજા ભાઈઓ આમાંથી પ્રેરણા લેશે કે શેઢા પાડોશી પેલા ભાઈઓ કહેવાય અને ભાઈઓની રીતે કામ કરાય.
કઈ કઈ વાંધો નહીં, આભાર હો. હા હા હા.
સારું સારું ભાઈ, હા, આવજો.